હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ. તો આજે ધોરણ ચાર માટે એક ફટાકડાના બોક્સમાંથી આ રીતના સજાવીને, ફટાકડાના બોક્સને સજાવીને પછી ઉપર માચીસ બોક્સ રાખીને એક ટીએલએમ બનાવેલ છે. તમે જોઈ શકો છો, ચારે બાજુ માચીસ લગાવી દીધી છે ફટાકડાના બોક્સને સજાવીને. હવાનો ઉપયોગ શું છે? અહીંયા વૈભવભાઈ એવા છે, પેલી માચીસને ખોલશે, એમાંથી એક તમે જોઈ શકો છો એક કાર્ડ નીકળે છે રંગબેરંગી. શું નીકળ્યું છે એમાં નામ?
નિશા.
હા, નિશા. એ કેવું નામ છે?
સંજ્ઞાવાચક.
કેવું નામ છે?
સંજ્ઞાવાચક.
હા, તો એનો પેલો અક્ષર કેવો છે?
કેપિટલ.
હા, સંજ્ઞાવાચક નામને આર્ટિકલ લાગે?
ના.
હા, તો નિશા બટા લખી નાખજો બોર્ડમાં જોઈને. સરસ, કાર્ડ બતાવીજો આગળનો ભાગ કાર્ડનો. તો આ રીતે માચીસ બોક્સમાંથી આવું કાર્ડ દરેક બોક્સની અંદર પડેલું છે ને આ રીતે આપણે ત્રીસે ત્રીસ બાળકોને લેખનનો અને બાળકોને સમજાવી શકીએ કે સંજ્ઞાવાચક નામને આર્ટિકલ એમાં છે, આર્ટિકલ લાગે નહીં.
ના.
જે વાક્ય સેન્ટેન્સમાં આવતું હોય તો આ રીતે આપણે બાળકને સમજાવી શકીએ. ત્યારબાદ વર્ગના દરેક બાળકો આવશે અને આ બોક્સની અંદરથી માચીસ, આ બોક્સના માચીસ બોક્સની અંદરથી એક કાર્ડ કાઢશે. ચાલો શિવમભાઈ, બીજું માચીસ બોક્સ ખોલજો. શું નામ છે?
મેહુલ.
શું નામ છે?
મેહુલ.
કેવું નામ છે?
સંજ્ઞાવાચક.
હા, સંજ્ઞાવાચક નામને આર્ટિકલ લાગે?
ના.
હા, તો લખજો મેહુલ. તો આ રીતે છે બાળકનો લેખનનો મહાવરો થાય અને બાળકને ખ્યાલ આવે કે સંજ્ઞાવાચક નામને આર્ટિકલ લાગે નહીં. ત્યારબાદ ત્રીજું બાળક આવશે અને આ ત્રીજી રોનકભાઈ, હવે તમે ચોથા નંબરની નીચેની માચીસ ખોલો. નિરાતે શું છે?
એકાલ્ટ.
મોટે હા, એ કાર્ડ એટલે ગાડું.
એકાલ્ટ.
ગાડાને શું આર્ટિકલ લાગ્યો છે? એ સંજ્ઞાવાચક નામ છે?
હા. ના.
હા, તો એને આર્ટિકલ લાગે?
ના. હા.
સંજ્ઞાવાચક નામ ન હોય તો આર્ટિકલ લાગે. જો પહેલો અક્ષર સી છે અંગ્રેજીનો, એ ઈ આઈ ઓ કે યુ નથી, તો સી છે બરાબર, વ્યંજન છે, તો આર્ટિકલ એ લાગશે, એ કાર્ડ, બરાબર. તો આ રીતે આ ટીએલએમ દ્વારા આપણે બાળક જેટલા વર્ગમાં હોય એ વારાફરતી તમે જોઈ શકો છો. આ માચીસ બોક્સ ખોલશે અને અંદરથી એક ચિઠ્ઠી નીકળશે. પછી આ ચિઠ્ઠી પૂરી થશે, ફરીથી માચીસ બોક્સની અંદર બીજી ચિઠ્ઠી આ રીતના સંજ્ઞાવાચક નામ અને જાતિવાચક નામની અંદર નાખી દેશું અને એક એક બાળકનો વારો આવશે એ પ્રમાણે સંજ્ઞાવાચક નામ છે એને આર્ટિકલ ન લાગે, એનો પહેલો અક્ષર કેપિટલ આવે અને જાતિવાચક જે અન્ય નામો છે એને એક એન આર્ટિકલ આવે લાગે. એ આ એક સરસ મજાના ટીએલએમ દ્વારા બાળક શીખશે. જય હિન્દ, જય ભારત.